તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના કાંકરેજ અને ઓગડ તાલુકામાં થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે બાજરી, જુવાર, મગફળી, કઠોળ અને રવિ પાકમાં નુકસાન થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. જ્યાં ખેડૂતોના આર્થિક સંકટને ધ્યાનમાં રાખી ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદાર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સર્વે કરી અને તાત્કાલિક વળતર આપવાની માંગ કરી છે.
ભારતીય કિસાન સંઘ મેઘરજ તાલુકાની આજે તાલુકા બેઠક મળેલી હતી અને તાલુકા બેઠક પૂરી કર્યા પછી દરેક ખેડૂતો તાલુકા કારોબારીના કાર્યકર્તાઓ મિત્રો મળી અને ખેતીના પાકમાં જે અત્યારે કમોસમી વરસાદના કારણે નુકસાન થયેલ છે એના માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને જલ્દી જલ્દી સર્વે કરાવી અને યોગ્ય ખેડૂતોને વળતર મળે એના માટેનું આવેદનપત્ર આપ્યું છે. અને આપણા માધ્યમથી સરકારશ્રીને પણ હું વિનંતી કરું છું કે સર્વે કરવાની કોઈ જરૂર નથી. આખા ગુજરાતની અંદર દરેક ખેડૂતનો માલ બગડ્યો જ છે, દરેક ઠેકાણે વરસાદ પડ્યો જ છે, કોઈ જગ્યા ખાલી નથી. અને અત્યારે આપણા માધ્યમથી એ પણ કહું છું કે જ્યારે મેસેજમાં આવે કે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત પણ આપણા ગુજરાતમાં જ છે. અમારું સાબરકાંઠા અરવલ્લી ગુજરાતમાં જ છે અને આટલા વર્ષથી ક્યારે પણ ખેડૂતોને પાકનું નુકસાનીનું વળતર મળ્યું નથી અને આ વખત ખૂબ નુકસાન થયેલું છે. તો અમે સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે અમારું અરવલ્લી અને સાબરકાંઠા મેઘરજ તાલુકો આપણા ગુજરાતમાં જ છે, એટલે સૌરાષ્ટ્ર સામું જોઈ સાથે સાથે અમારા આ ઉત્તર ગુજરાત સામું પણ નજર કરે અને ખેડૂતોનું યોગ્ય વળતર મળે એવી અમારી લાગણી છે. ખરેખર ખેડૂતને શું તકલીફ છે ને શું દુઃખ છે એના કોઈ અત્યારે શબ્દ નથી. રડવું થઈ જાય છે કે ખેતરની અંદર જઈએ ત્યારે એમ થાય કે આ શું આપણે ખેતી કરવાનું, આપણે જ કંઈ ઉપરથી ભગવાને આપણને ક્યાં આપ્યું છે. ને અત્યારે જો કિસાન હિત કા કાજ કરેગા વહી દેશ પર રાજ કરેગા અને કરે રાત દિન મહેનત હમ પર હાલત સુધર ન પાતી હૈ. તો આપ સૌને અમારી સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે દરેક ખેડૂતને યોગ્ય વળતર મળે અને ખેડૂત ફરી પાછો પાટા ઉપર ચડે અને પોતાનું જીવન નિર્વાહ કરે એવું સરકાર નેમ રાખે અને યોગ્ય વળતર આપે એટલું અમારી વિનંતી. ભારતીય કિસાન સંઘ મેઘરજ તાલુકાની આજે તાલુકા બેઠક મળેલી હતી અને તાલુકા બેઠક પૂરી કર્યા પછી દરેક ખેડૂતો તાલુકા કારોબારીના કાર્યકર્તાઓ મિત્રો મળી.